મહારાજને યાદ કર્યા છે એટલે કહું, એક છપાઈ કેવું છે મારે ચારણી સાહિત્યના વધારે આજે હું એટલે બોલું છું કે આવો સમજદાર વર્ગ હોય, ચારણી સાહિત્યની કેવી તાકાત છે. એક એક શબ્દમાં ઘણા અર્થો થાય. એમાં ચારણી સાહિત્યનો તમને એક દુહો કહું કે મોરાર મમે મ માર મે મરો મરમ મે મેરે રોમે રોમે રાર મેરી રાર મોરાર મે. આ દુહો છે ચારણી સાહિત્યનો. બે જ અક્ષર મ ને ર, આખો દુહો પૂરો. મોરાર મમે મ માર મે મરો મરમ મે મેરે રોમે રોમે રાર મેરી રાર મોરાર મે. ભગવાનને કહે છે કવિ, હે મોરાર મમે મ માર, હે મોરારી ભગવાન મને મારમાં. કાં તો કે મેં મરો મરમ મે, હું મરમમાં મરી ગયેલો છું. અને મરમમાં મરી ગયેલા એની જ વાત છે ને. ઓલો નહીં, બે જણાને કઈક સજા કરી જજ સાહેબે, કઈક ગુનેગાર જુદા જુદા ગુનેગાર હશે તો પછી છોડી મૂક્યા. એટલે એકને કીધું કે આને તમે એક થોડો ટૂંકમાં થોડો ગુનો કર્યો હતો, એ થોડો ગુનો જેને કર્યો હતો એને એમ એટલું જ કીધું જજ સાહેબે, ભાઈ તમે ઉઠીને આવા કરો, હવે આગળ જતા આવું ન કરતા. એને એવું ભાઈ થોડો ગુનો કર્યો હતો ને એને એવું કીધું કે ભાઈ આને ગધેડે બેહાડી ટકો કરી કરોડ સોપડી અને આખા ગામમાં ફેરવો, એવું કીધું. અને વધારે ગુનો કર્યો તો થોડોક, એને કીધું તમે ઉઠીને આવું કરો, આવું ન કરતા, બસ એટલું. પછી કોઈક બે પાંચ જણે જજ સાહેબને કીધું, જજ સાહેબ તમે આ ઓલાનો ગુનો મોટો હતો, એને ખાલી કીધું કે આવું ન કરતા, તમે ઉઠીને આવું કરો. અને ઓલાનો જરાક ગુનો હતો ને એને આમ માથે કરોડ માખીના ગધેડામાં બિહારવાનું આવું કેમ અવળું હતું? તો કે એમાં એવું છે કે જેણે વધારે ગુનો કર્યો હતો ને એને મેં એમ કીધું ને કે આવું ન કરાય, જાઓ એ જીવતો નહીં હોય, એ જીવે છે નહીં હવે, કારણ કે એને લાગી આવશે. અને ઓલાને જે થોડા ગુણ વાળો જે હતો ને એને તમે જાઓ ગધેડા તો હાસીને જઈને જોયું ને તો ઘરવાળીને કે હવે ત્રણ ઘુમરા માં લીધે એક જ ગલી બાકી, ચા મૂકજે હમણાં આવું છું. એને શું ફેર પડે? મોરાર મમે મ માર મે મરો મરમ મે મેરે રોમે રોમે રાર મેરી રાર મોરાર મે. મારું રૂવાડે રૂવાડું રાર એટલે ફરિયાદ કરે છે કોને? તો કે મેરી રાર મોરાર મે. હું ફરિયાદ કરું તો ભગવાનને કરું, બીજા કોઈને ન કરું. આવું ચારણી સાહિત્ય છે આ. એટલે ચારણી સાહિત્યના અને મરમમાં સમજે એને જ આ બધા વાતો હોય, એના માટે જ કરવાની હોય વાતો. એક કવિરાજ અમારા ઘોડી વેચવા નીકળેલા ગઢવી, અને નક્કી કર્યું કે 1000 રૂપિયા લેવા છે, 1000 રૂપિયા લેવા છે ઘોડીના. એટલે ઘણે સ્ટેટમાં જાય, ક્યાંક 500, ક્યાંક 700, ક્યાંક 500, ક્યાંક 700, ક્યાંક 600, ક્યાંક 800 સુધી. પણ એમાં એક સ્ટેટમાં આવ્યા આવી રીતે બધા કચેરી ભરાણી બેઠા ને ભાવ થયો ને બધું થયું. થાતા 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 500, 700, 800, 900, 950, છેલ્લે હાંજ પડી ને કવિરાજે કીધું કે 1000 માં 1 રૂપિયો ઓછો નહીં. રાજાના મંત્રીઓએ કીધું છેલ્લા 999, 1000 પૂરા નહીં દઈ. પછી હાંજ પડી તો રાજાએ કીધું હાલો હવે કવિરાજને ભોજન કરાવો, ઉતારો આપી દો, હવારે વાત. કવિરાજને ભોજન કરીને ઉતારો મળી ગયો, હોઈ ગયા. રાતમાં ઘોડી મરી ગઈ, ઘોડામાં બાંધી હતી. હવારમાં કવિરાજ માથે ફાળિયું ઓઢીને ધ્રુવકા મૂકીને રોયા. એટલે રાજા પોતે આવ્યા, અરે કવિરાજ બે ઘોડિયું, કવિ ઉઠીને મારું ધરોહર કહેવાવ, તમે તો સાહિત્યકાર, તમે ઉઠીને રોવો એ હાલે, તમારે 1000 લેવાતા ને 1100 આપ્યા, ઘોડી મરી ગઈ તો હાલો મેં હવે મારી મરી ગઈ ઘોડી, બસ તમારે ઘોડીના 1000 આની 1100 આપી દઉં, બીજી ઘોડી જોતી હોય તો બે લઈ જાઓ, પણ તમે રો માં કવિરાજ. તઈ કવિએ એટલું કીધું, ઘોડીને નથી રોતો મહારાજ, કે તો કે મેં 1000 રૂપિયા પૂરા કીધા, તમારા મંત્રી તમારા માણસોએ 999 કીધા, તમારી કચેરીમાં 1 રૂપિયાનો ફરક ભાંગે એવો ડાયો માણસ નથી, એના રોવું છું ભલા માણસ, એના આહુડા આવે છે. આ હા હા, આ બહુ મોટી વાત છે હો, સમજાય તો. 1 રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ તારા રાજમાં નથી ને, એટલે ધ્રુવ કે ધ્રુવ કે રોવું છું, બાકી રોવાનું ન હોય. આ ઝીણી ઝીણી વાતોમાં જે સમજણ છે એ આપણું લોક સાહિત્ય છે. પણ આ ઘોડો દોડે એનું છે, ઘોડા ઉપર સવાર થઈને ઘોડે સવાર આવતો હોય, પણ આપણા મોદી સાહેબ લાલ કિલ્લા ઉપરથી આવતા હોય તો ઈ કેવા લાગે? પંજા નાખતો આવ્યો સિંહ ડાલામાં તો કાળ જાળ ટાટાળો હાલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા ફુગરા તુંગ હાલિયા પટીરે માથે લાગિયા કટારા કચા કરે ના ભણક ભૂહરી લટાળો ધોળી દાઢી થઈ ગઈ, ભૂહરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો કરતો હુંકાર અને હાથે ફાળ વીક રાળ કાળ હંધો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથીયો. મોદી સાહેબ કોઈ દુનિયાના પ્રેસિડેન્ટને ફોન કરે ને ડીલ માટે, આમ તે ઓલો આ નાકાની કરે પેલા, નહીં, નો નો નો. પછી મોદી સાહેબ રૂબરૂ મળીને આમ હાથ મેળવીને આમ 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 હાથ દબાય તો ઓલો કે યસ યસ યસ.
હા, મજા આવે પણ યસ યસ. અને તમે જુઓ, આમ મને એમ હતું કે પાકિસ્તાન માટે શું કરશે. પેલી વાર વડાપ્રધાન થયા હું વાઇટ જોતો, મેં કીધું મિસાઇલ છોડી છે, આમ કરી છે, તેમ કરી છે, બધું જોતો હતો. નો મિસાઇલ છોડી, નો યુદ્ધનું કાંઈ કર્યું. હવે કદાચ હવે કરશે એવું લાગે છે, પણ નો કર્યું. પણ શું કર્યું ખબર? એમને પાકિસ્તાનને ભિખારીના પેટનું બનાવી દીધું. બોલો, કાશ્મીર માગતા હતા જે લોટ માગવા માંડ્યા, અમને ઘઉં આપો, કાશ્મીર નહીં. આ તાકાત તો છે ને સાહેબ. અને કઈ તાકાત છે ખબર? અમેરિકાના પ્રેસિડેન્ટે જયારે બોલાવ્યા પહેલી વાર અને કીધું, મોદી સાહેબ તમારા માનમાં 20 દેશના પ્રતિનિધિને બોલાવ્યા છે, હારે આપણે બધાને ડિનર કરવાનું છે અને વ્હાઇટ હાઉસમાં ડિનર છે આજનું, અને તમારા માનમાં 20 દેશના તો પ્રતિનિધિ છે ને હારે જમવાનું છે. મોદી સાહેબે કીધું, તમે મારા માનમાં એટલું રાખ્યું, બધું ગોઠવું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, પણ હું નહીં જમું. અરે કે સાહેબ આપના માટે? તો કે નહીં જમું એટલા માટે કે હું જે દેશમાંથી આવું છું એ દેશમાં અત્યારે નવલા નોરતા ચાલે છે, નકોરડા નોરતા છે, નાળિયેર પાણી સિવાય કાંઈ નહીં પીવું, એ તાકાત છે એટલા માટે. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ કાટાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ધૂળ હાંડિયા પછીના માથે લાગિયા કેતારા કેતા કારના બાણા ઉહરીને કાળો વતી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટી કાળો કરતો હુંકાર હાંધે ફાળ વિકરાળ કાળ હંતો જાણે કાળ ચૂકે નહીં એક થાપે આંધિયો સદા. અને અમુક દેશના પ્રેસિડેન્ટને મળ્યા ત્યારે તમને ખબર છે, આપણે એના પાસેથી લોન લીધી, ઘણું બધું કર્યું ને એ પ્રેસિડેન્ટને મળ્યા ત્યારે ગીતાજી આપ્યા. એટલે આગળ જતા કદાચ દેવાનું ન થાય તો ઓલાને ગીતા ખોલવાની કે કાંઈ તારું હતું નહીં, કાંઈ તારું છે નહીં, કાંઈ તારું છે નહીં, કાંઈ તારું હતું નહીં. પણ ખેર આ તો આનંદની વાત ખાલી કરું છું. મેં કીધું એમ ડોસીને આ રાજા કેદી મળે એટલે મોજ કરી છે આ પરિવારમાં. પણ આપણા આ થોડા રેપર જે કહેવાય એમાં આ ચારણી સાહિત્યના સપાખરા ગીતો બધા કહેવાય છે. પણ હું તમને કહી જ કહેતો તો, પાની બિન હઈ કો કુદાવે ખરીદે કોણ, અને પાની બિન દમ કેવો દામની ન કામકી. આ આઠ મહિનાની બીજ વહી જાય અને પાંચમ આવે અને વરસાદ ન થાય. આમ તો વરસાદની જરૂર તો જેને ખબર હોય ને, તો શાક માર્કેટના ઢોર હોય એને વરસાદ લેવા દેવો જ ન હોય. શાક માર્કેટના જે ઢોર હોય ને એને તો હળેલ બટેટા નાખી દે એટલે બસ. એને એ તો જે વગડામાં રહેતા હોય ને એમ માણસમાં અમુક એવું જ હોય, કોક માણસ હોય કોક ન હોય. હા, અમુક નડવા સિવાય કઈ ધંધા જ નથી, એવા આપણે જોયા છે. આપણે ધ્યાન રાખવું પડે. નવરો માણસ હરતો ફરતો બોમ્બ છે, ગમે ત્યારે વિસ્ફોટ થાય, એના પાસે ન બેહવું.
એનું તો બહુ ધ્યાન રાખવું, નવરા નખોદ કાઢે એવું આપણે ત્યાં કહેવાય છે. પણ આ પાણી બિન દમકે વો દામની કામ કી. ગમે એટલી વીજળી થાય આપણે વિશ્વાસ ન આવે, પણ આપણા વડીલો એમ કે ઈશાન ખૂણામાં વીજળી ઝબકે ને એટલે વરસાદ થાય, અને મંડે ગાંડો તૂર થઈને વરહમાં, કારણ કે એમાં પાણી છે. દામની એટલે વીજળી, પાણી બિન દમકે વો દામની ને કામકી. પણ ઈશાન ખૂણામાં હળાવો થાય ને પછી વરસાદ આવે તો ઈ કેવો, જે વસ્તુનું વર્ણન કરો એ તમને આબોહબ લાગે. આ આપણા કવિતાની ગીતની મજા. હવે તમને આ એમ જ લાગશે કે વરસાદ વરહે છે એનું સપાખરું છે. સાંભળો કેવો વરહે. ચડ્યા નસાટી વાદળા કાળા ધોવળા અંબારે શોકે દાસી વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ ધારા મેઘ રાજા મંડાણા પાર પ્રખંડેરા મિત્ર વાળા ફડ કાળા પાણી વાળા હાથી ઊંધ વાળા કાળા મંડાણા હિલોળતા તો નગા વાળા તીખા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દાળા દાળા ફેલી આંગા તોળ વાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા હળ તારા એક ધારા પાટી ગાને લોટરા ઘૂઘવા જાણે ગીતડા જકોળા રાજે સાગરા મંડપે હાલ્યા દાનરા સમાન સોઈ દસી કાળ માંથી મંડાણા ધરાકા સમ અવની હરખી થાટ થાટ એક વાર રાક્ષસી ખાતરા રંગ લોટા મારવા લાગ્યા, લોટા ફોટા ખાવા લાગ્યા બધા લાર. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। હવે શિવને યાદ કરીએ, હાટકેશ્વરને ચારણી સાહિત્યમાં. ભયંકર ભૂત નર અતંકર દૈનક તે ભણકે તળિયમ પર બાતાઈ બંખર ગાજે શંકર બા કટે ડમરુઈ ટંકર શંકર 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 શિવ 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 શિવ. શંકર તે કૈલાસ ધરે પર મેં હર મોત હરી પશુપાલન કામ પ્રજાનન ઘાટ કરે. હર રામ ખડ રામ બ્રહ્માંડ હલે તડ રામ ધડતા કરનાથ બજાય જડ રામ પ્રજ્ઞાન કરાલ કરે સજ રામ ખડ રામ કર સાત સજે કડકાય ધરણી કડ રામ કડ રામ હડ રામ મુખનાથ ગજા હરે પર મેં હર મોત હરી પશુપાલન કામ પ્રજાનન ઘાટ કરે. આહા. આહા. जो केसरी के लाल मेरा छोटा सा ही नाम मेरा, राम जी से कह देना जय सिया राम मेरा, राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ही नाम। राम संग चपका तेरा ये छोटा नाम। હનુમાનજી.